વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થતાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના લખપત તાલુકાના મોટી છેર ગામની બોર્ડર આઉટપોસ્ટ ખાતે જવાનો સાથે રાષ્ટ્રીય ગીતનું સમૂહગાન કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ જવાનો સહિત ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શપથ લઈને સ્વદેશી અપનાવવા આહવાન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે વંદે માતરમ રાષ્ટ્રીય ગીતમાં દેશની એકતાના દર્શન થાય છે. આ રાષ્ટ્રીય ગીત દેશભક્તિ, ત્યાગ અને સમર્પણની ભાવના જગાડે છે. સાથે જ તેમણે બીએસએફ જવાનો સાથે સંવાદ સાથે ચાય પે ચર્ચા કરી હતી.
આજે વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવા પર એક ગૌરવપૂર્ણ અવસર દેશભરમાં બનાવી રહ્યા છે. મારું સૌભાગ્ય છે કે આજે વંદે માતરમનું ગાન બીએસએફના જવાનો જોડે ભારત પાકિસ્તાનની સરહદ પર કરવાનો મને અવસર પ્રાપ્ત થયો. ગુજરાતમાં ચારેય દિશાએ આજે વહેલી સવારથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કચ્છની સરહદોથી લઈને શહેરોમાં વંદે માતરમના ગાનનો અલગ અલગ જગ્યા પર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સામાજિક સંસ્થાઓથી લઈને સરકારી કચેરીઓ સુધી તમામ ક્ષેત્રની અંદર વંદે માતરમનો આ ગૌરવપૂર્ણ અવસર બનાવવામાં આવી રહ્યો છે. આભાર.